શ્રીજી બાવા પ્યારે કી જય. શ્રી વલ્લભનું સર્વોત્તમજીનું 12મું નામ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ છે. તેનો ભાવ શ્રી વલ્લભરૂપી સૂર્ય પ્રગટ થયા, તે સૂર્યના કિરણો શ્રી ગિરિરાજજી પર પડ્યા અને શ્રીનાથજી રૂપી સંપુટિત કમળની કળી ખીલી. આ કમળના ભાવરૂપી સુગંધથી સુરદાસજી આદિ ભગવદીય ભ્રમર બની મકરંદનું આસ્વાદન કર્યું. શ્રીનાથજીએ 87 વર્ષ સુધી ભુજા ઉપર રાખી શીત ઉષ્ણ વર્ષા સહન કરી જતાવ્યું કે તમે કાત્યાયની વ્રત કરી તપસ્યા કરી, હવે હું તમારા માટે તપસ્યા કરું છું. જ્યાં સુધી શ્રી વલ્લભ પધારી આ ભક્તોનો અંગીકાર ન કરાવ્યો ત્યાં સુધી આપે અન્ન ન આરોગ્યા. આવો ભક્તનો વિરહ ભગવાનને છે.